નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચાલુ જોબવાળા જે રિપીટ થવાના છે તેના વિશે થોડીક આપણે ચર્ચા કરવાની છે. તો દરેક મિત્રો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને જે કાંઈ જાણવા મળે એ વિડીયોમાં તમને માહિતી મળશે. મિત્રો, તો આપણે જાણીએ છીએ કે હાલમાં વિદ્યાસહાયક ભરતી ચાલી રહી છે અને જેના ફોર્મ ભરાવાના પણ પૂરા થઈ ગયા છે અને છેલ્લી તારીખ ફોર્મ જમા કરાવવાની 19 તારીખ છે. મિત્રો, તો હાલમાં આપણે સોશિયલ મીડિયામાં, ન્યૂઝમાં બધી માહિતી મળે છે કે ચાલુ જોબવાળા 3 લાખનો બોન્ડ ભરીને પણ આ ભરતીમાં આવી શકે એવી આપણને ન્યૂઝ બધાએ મળે છે. મિત્રો, તો ઘણા મિત્રોને ભરતીને લઈને આ શંકા જોવા મળે છે કે શું આ ભરતીમાં મોટા પાયે રિપીટ થશે ઉમેદવારો, આ ભરતીમાં કયા કયા વિભાગમાંથી રિપીટ થશે, શું આ ભરતીના નામે એક બદલી કેમ્પ રહી જશે? આવા અનેક પ્રશ્નો ઉમેદવારોને હાલમાં જોવા મળે છે. મિત્રો, તો આ અંગે તેમણે શિક્ષણ વિભાગને પણ રજૂઆત કરી છે કે જે કાંઈ રિપીટ થવા બાબતે નિયમ બનાવ્યા છે તેમાં સુધારો કરે, જેથી ઉમેદવારો રિપીટ થતાં અટકે અને જે ઉમેદવારોને બેરોજગાર છે, જેમણે ખરેખર નોકરીની જરૂર છે, તો તેવા ઉમેદવારોને નોકરી મળે એટલા માટે ઉમેદવારો દ્વારા શિક્ષણ વિભાગને રજૂઆત પણ કરેલી જોવા મળે છે. મિત્રો, આ વિડીયોના માધ્યમથી હું એ મિત્રોને કે જે ચાલુ જોબવાળા છે એ મિત્રોને એક નાનકડો એવો સંદેશ આપવા માગું છું. મિત્રો, કારણ કે શિક્ષક છો તમે, ભણેલા છો, તો તમને ઝાઝી કોઈ વાત કહેવાની ન હોય, સમજાવવાની ન હોય, તમે સમજો છો. એટલા માટે એક જ વસ્તુ વાત કરીશ કે મિત્રો, તમે અત્યારે જોબ કરો છો, તો તમે જ્યારે નહોતા લાગેલા જોબમાં ત્યારે તમારાથી આગળના જે જોબમાં લાગેલા હશે એ ઉમેદવારોએ એવું વિચાર્યું હશે કે અમારે રિપીટ નથી થવું, જેથી કરીને જે બેરોજગાર મિત્રો છે તેમને જોબ મળે. આવી ભાવના સાથે તેમણે જોબ ભરતીમાં ફોર્મ ન ભરેલું, જેના કારણે એનો લાભ તમને મળેલો અને તમે આજે એક શિક્ષક તરીકે જોબ કરો છો. મિત્રો, તો તમે પણ આજે એવું પણ લ્યો કે મારે આ ભરતીમાં ભાગ નથી લેવો અને જે ખરેખર બેરોજગાર છે એવા મિત્રોને નોકરી મળે તો મને આનું પુણ્ય મળશે, એવું તમે પણ વિચારી શકો છો. મિત્રો, તો દરેક મિત્રોએ આ અંગે થોડીક માનવતા દાખવવી, કારણ કે તમે કાંઈ જોબમાં છો તો બીજાની આવી દયા ભાવનાથી અને આવી વિચારસરણીથી આ જોબમાં ભાગ નથી લીધેલો ભરતીમાં અને તમે આજે જોબમાં છો, તો તમે પણ આ રીતનું જો માનવતા દાખવો તો અન્ય ઉમેદવારો જે જોબ નથી કરતા તેમને પણ જોબ મળી શકે. મિત્રો, એટલે આ અંગે થોડુંક આમ વિચારો તો તમારા માટે અને બધાય માટે, જે બેરોજગાર છે તેમના માટે પણ આ ચાન્સ મળશે જોબમાં. તો મિત્રો, આપણે જોઈએ કે કયા કયા વિભાગમાં અને કેવા કેવા ન્યૂઝ આપણને આ ભરતીમાં રિપીટ થવાના મળે, તો જાણીએ આપણે.
તો હાલમાં આપણે અમદાવાદ ન્યૂઝની વાત કરીએ મિત્રો, 18/11/2024ના ન્યૂઝમાં વાત કરીએ તો વિદ્યા સહાયક ભરતીમાં મોટાભાગના ઉમેદવારો પોતાના વતનથી દૂર હોવાને કારણે 3 લાખ રૂપિયા આપીને પણ આ ભરતીમાં ભાગ લેવાની તૈયારી કરી રહ્યા છે મિત્રો. તો આપણને આ ન્યૂઝમાં જોવા મળે છે કે ઉમેદવારો 3 લાખ આપીને પણ જગ્યા બદલાવવા માટે આ ભરતીમાં ભાગ લેશે મિત્રો. તો આ અંગે ઘણા ઉમેદવારોને ડર છે કે જો આ ભરતી માત્ર બદલી કેમ્પ થઈ જાય તો અમને જોબ નહીં મળે મિત્રો. આ અંગે ઘણા ઉમેદવારોએ રજૂઆત કરી છે અને તેમની માંગણી પણ છે કે આવા ઉમેદવારો ફરીથી રિપીટ ના થાય એટલા માટે સરકારે જે કાંઈ નિયમો બનાવ્યા છે એ નિયમોમાં થોડાક સુધારા વધારા કરીને આ રિપીટેશન જો અટકે તો અમને જોબ મળે એવી પણ માંગણી સરકાર સામે ઉમેદવારો દ્વારા મૂકવામાં આવી છે મિત્રો. તો બીજા જિલ્લાની વાત કરીએ આપણે, તો આપણે મિત્રો જો કચ્છ જિલ્લામાં વાત કરીએ તો કચ્છ જિલ્લામાં 300થી વધારે વિદ્યા સહાયકો જે ચાલુ જોબવાળા છે તેમણે આ ભરતીમાં ફરીથી ભાગ લેવા માટે 3 લાખથી પણ વધારે રકમ ચૂકવવાની તૈયારી સાથે આ ભરતીમાં આવવાની તૈયારી કરે છે મિત્રો. તો આ આમ જુઓ તો જે ઉમેદવારોને નોકરી નથી મળી એમના માટે થોડુંક ખરાબ સમાચાર કહેવાય કે રિપીટેશન જેટલું વધારે થાય છે એટલું જ નવા ઉમેદવારોને નોકરીથી વંચિત રહેશે મિત્રો. આ એક 100% સાચી વાત છે. તો ઘણા મિત્રોએ આ અંગે તૈયારી દર્શાવી છે કે અમે ફરીથી રિપીટ થઈશું મિત્રો. તો એ મિત્રોને કહેવાનું કે તમે મિત્રો હાલમાં જોબ કરો છો તો તમે માત્ર જગ્યા બદલાવા માટે બીજાને પણ જોબથી વંચિત રાખો છો મિત્રો. કારણ કે તમે એક જોબ કરો છો, તમારા માથે હવે કોઈ એવી કહેવાય ને કે એવી ટેન્શન ન કહેવાય કે કોઈ એવું સમાજમાં કોઈ એવું તમારું નામ ખરાબ ન કહેવાય કે તમે ઓલરેડી જોબ કરો છો તો તમે સારી વાત છે, સમાજને મોઢું પણ બતાવી શકો છો. પરંતુ જેને જોબ મળી નથી આટલા આટલા વર્ષો જેને અભ્યાસ કરીને જોબ માટે આ પ્રયત્નો કર્યા છે તો તેમને પણ જોબ મળે તો તેઓ પણ સમાજમાં પોતાનું મોઢું બતાવી શકે મિત્રો. એટલે એમને જેટલી વેદના અને એમને જેટલી તકલીફ છે એટલી તમારે તો તકલીફ નથી મિત્રો, કારણ કે તમે જોબ કરો છો. માત્ર જગ્યા બદલાવા માટે એક વતનમાંથી બીજા વતનમાં જવા માટે આવું ના કરશો. આવું મારું તમને પર્સનલ આવું વિનંતી છે મિત્રો. આ ઉપરાંત આપણે જોઈએ મિત્રો તો ન્યૂઝમાં એવા પણ આપણને માહિતી મળેલી કે કચ્છ જિલ્લામાંથી જે કંડક્ટરમાં કે બસ વિભાગમાં જે નોકરી કરે છે એ લોકો પણ આ ભરતીમાં 3 લાખ રૂપિયા કે એ જોબ છોડીને પણ આ શિક્ષકની ભરતીમાં ભાગ લેવા તૈયારી કરે છે, જેના પરિણામે કચ્છ જિલ્લામાં એટલે કે વાહન વ્યવહારને માઠી અસર પહોંચે એ પહોંચવાની છે, આવી ન્યૂઝ આપણને મળેલા. આવા તો આપણે જોઈએ તો દરેક વિભાગમાં જે ચાલુ જોબ કરે છે એવા પણ ઉમેદવારો છે જેમણે આ વિદ્યાસહાયક ભરતીમાં ભાગ લેવા માટે પોતાની નોકરી છોડીને આમાં આવવાની તૈયારી કરી છે મિત્રો. તો મારું તો એવું માનવું છે કે સરકારે ચોક્કસ ખરેખર જો બેરોજગારોને રોજગાર આપવાની ભાવનાથી આ ભરતી થતી હોય તો સરકારે ચોક્કસ આ અંગે કોઈ કડક પગલાં લેવા જ જોઈએ, જેથી કરીને ખરેખર ભરતી કરવાનો જે ભાવાર્થ છે નોકરી આપવાનો તે સાર્થક થશે મિત્રો. આવું મારું પર્સનલ માનવું છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ વિદ્યાસહાયક ભરતીમાં રિપીટેશન થશે એવા આપણને આ ન્યૂઝ મળેલા, જેથી આ મિત્રોને થોડુંક જણાવવાનું આપણને એવું લાગ્યું કે ખરેખર આ વાત દરેક ચાલુ જોબવાળા સુધી પહોંચે અને જો આ વીડિયો દ્વારા તેઓ જે કાંઈ માહિતી અને જે કોઈ વિનંતી છે તે સાંભળીને જો એક પણ એવા ઉમેદવાર હશે કે એમણે આ રિપીટેશન નહીં કરે તો ખરેખર આ વીડિયો બનાવવાનો સાર્થક હેતુ જે છે એ સિદ્ધ થશે મિત્રો. તો બસ આ જ માહિતી દરેક ચાલુ જોબવાળા સુધી પહોંચાડવાની છે કે તમે રિપીટેશન ન કરો મિત્રો. તમે એક બે વરા આટલી તકલીફ તો લીધી છે, તો હજી એક બે વરા વધુ તકલીફ લઈ લો, પછી તમે તમારા વતનમાં તો આવવાના જ છો મિત્રો. પરંતુ જે ઉમેદવારોને હજી જોબ નથી મળી, જો આ એમની છેલ્લી તક કહેવાય ને આ તકમાંથી જો એ એમને નોકરી નહીં મળે તો તેમણે પછી ક્યારેય જોબ મળશે નહીં મિત્રો. એટલે દરેક મિત્રોએ આ અંગે થોડીક માનવતા દાખવવી. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ ભરતીમાં રિપીટ થવા બાબતે જે કાંઈ માહિતી હતી એ આપને પહોંચે એટલા માટે આ વીડિયો ખાસ ચાલુ જોબવાળા માટે બનાવેલો હતો. આશા રાખું કે તેમને પણ થોડીક હવે સમજણ આવી છે. તો બસ મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.